જય માતાજી. જો મારા ઘરનો માલઢોર બધાને. આ મારી, શું નામ છે તારું? પીનુડી રાખેલું છે ને? તારું નામ પીનુ. અને આ છે મારે કાળીબાઈ. કાળીબાઈ ભાળ દેખાય તારા જેવી કાળીબાઈ. જો, બધું મારા ઘરના છે. કેટલા છે? એક આ પાડી છે, પછી એક આ વાછરડી છે, પછી બીજું જો હે કેવો પાળો છે કાળિયો ભાઈઓ. એ શું કરે? એનું પૂંછડું કેળે છે. પૂંછડું કેળવાનું નહીં. અહીં ભાળ તું, ચાલ અહીં ભાળ. હમ હમ સાટા છે. હમ બહુ લાડમાં છે મારા કાળિયા દસ અપાડો છે. અને બીજું એક નાનું છે. નાનું કઈ જુ? એ નાનું ઉઠી જાય, ચાલ ઉઠી જા. આ નાનું છે, નાનું છે. ઉઠ, ચાલ ઉઠા, ઉઠી જા, ઉઠ ઉઠ, મારો નાનું ઉઠ. ચાલ, તારો વીડિયો બને છે. જો અમારે નાનું.
મોમાન કહેવાનું, મોમો આવેલો, મોમો ઘણો પપોળે.
હમ
મોમો ઘણો પપોળે મસ્ત.
હા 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 હા, ધાવ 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 ધાવ. અરે રે રે, ભૂચી છે. અરે રે અરે રે, જો ચાલ અહીં ભાળ, મોબાઈલમાં ભાળ.
ભૂચી નહીં, બધાને એમ કરે. નહીં બાળવાની છે, કેળવાની કરે.
કેડવા નથી કરે. જો ચાલ અહીં તારો તારો વીડિયો બને છે. જો
ભૈલુડાને મોકલાવ પછી.
અહીં ભાળ.
દાવા તો બાપે શીખાડ્યું.
અરે રે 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 રે, બસ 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 લે.
ગાલે કેળવાય ગાલે ગાલે કે માપેલો પાડો.
બસ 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 લ્યો, બહુ થઈ ગયું. હવે નહીં, હવે નહીં.
આ પાડો નહીં હારે એમ એને કઈ નહીં રહેવાનું.
આટલું બધું લાડ નહીં કરવાનું. હા, આટલું બધું લાડ નહીં. આ ભૂચી છે તો ધાવેલો નથી યાર. હા, હમ જો જો જો, આ આ બહુ આ હારું ભૂચું છે આજે એમ લાગે છે. આ ભૂચું છે.
કશું નહીં.
જોઈ લો કેટલું લાડમાં છે. આ છેલ્લું છે, આ બધું છેલ્લું છે, એ બધું છેલ્લું છે. મોબાઈલને તારો મોબાઈલમાં તારો પૂઠો પડે છે. પછી અમારે લોંબી કઈ છે? લોંબી ચાલ, લોંબી તારો બે વીડિયો. મારે લોંબી બાઈક છે. આ લોંબીનું નામ છે, આનું નામ લોંબી છે. જો લોંબી ફાર્મ હે બા.
તારા જેવી લાંબી દેખાય જો. હવે ચાલ અમારે બોન્ડી ભાઈ, એ બોન્ડી આનું પૂંછડી તૂટી ગયેલી એટલે નામ બોન્ડી પાડી નહીં. ચાલ અહીં જો, અહીં જો બોન્ડી બાઈ. પછી જો રક આ છે, પાડી છે, આ એક બીજું છે, બહુ જ છે. હા ભાઈ જોઈ લો, બહુ જ છે, બહુ જ છે. એમાં માતાજીની કૃપા છે, બધું ઘરમાં સારું જ છે. પાછા પડે છે અહીં કણ આવી જા. માતાજીની કૃપા છે. કેટલા ચાર છે, ચાર. એટલું બધી મસ્તી નહીં કરવાની આપણે, મસ્તી નહીં કરવાની, મસ્તી નહીં કરવાની, મસ્તી નહીં. પીનો એ પીનોડી, પીનોડી ચાલ અહીં જો. જો કોણ છે દેખાય છે? હે તારા જેવી છે જો મહેન્દ્ર. અને આ ત્યાં કોમસુડમાં
કાતરો જ લાગે, કાતરો જ લાગે.
બાપે આનું શું નામ રાખેલું છે?
કીધું
આ નોન પાતળીનું
નાનું ગટ્ટી,
ગટી નામ.
એનું નામ ગટ્ટી, ઓલીનું નામ મેસાણી.
હમ.
તી.